વેપારીના ડિજિટલ એરેસ્ટ કેસમાં ધોરાજીના બે વેપારી પકડાયા એકાઉન્ટ ભાડેથી મેળવી મુખ્ય સૂત્રધારોને ને યુએસડી થી ટ્રાન્સફર કરતા હતા સીબીઆઈ અને મુંબઈના અધિકારીઓનો ઓનલાઈન સ્વાંગ રચી બટાના વેપારીને સાડા નવ કલાક ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવી લેવાના બનાવમાં સાયબર સેલે રાજકોટ ધોરાજીના બે વેપારીની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા બંને આરોપી બેંક એકાઉન્ટ ભાડેથી મેળવી મુખ્ય સૂત્રધારોને યુએસડીટી ટ્રાન્સફર કરવાની ભૂંડી ભૂમિકા ભજવતા હતા વટારમાં રહેતા દક્ષેશ જયંતલાલ પારેખને અજાણ્યા અજાણ્યાઓએ કોલ કરી પોતાની ઓળખ કલ્પેશ્વરમાં તરીકે આપી હતી પોતે ફેડેક્સ કુરિયર કંપનીનો કર્મચારી હોવાનું જણાવી વેપારીને તમે જે કુરિયર મુંબઈથી તાઇવાન મોકલાવ્યું છે તે મુંબઈ એરપોર્ટ ઉપર કસ્ટમ વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે તેમાંથી

તેઓ કમિશનની લાલચમાં બેંક એકાઉન્ટ ભાડે આપતા હતા પોલીસ તપાસમાં બિલ્ડર પાર્થ જોધાણીએ એકવીસ થી વધુ એકાઉન્ટની કીટ ધ્રુ મહેશ પાસેથી મેળવી હિરેન માલવિયાને સોંપી હતી હિરેનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે દરમિયાન સાયબર સેલે વધુએ બે આરોપી મુસ્તુફા ઉર્ફી રાજુ પ્લાસ્ટિક યુનોફ નવીવાલા ઉમર વર્ષ ચાલીસ રહેઠાણ બહારપુરા નોનક સ્કૂલ ગલી ધોરાજી રાજકોટ અને મોઈન અલ્તાફ ઉંગારિયા રબાની નગર ધોરાજી રાજકોટ ને અમદાવાદ સાયબર સેલ પાસેથી ટ્રાન્સફર વોરંટીની કબજો પોતાની ધરપકડ કરી હતી પોલીસે બંનેના ચાર દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અમદાવાદમાં પણ તેઓની ડિજિટલ અરેસ્ટના ગુનામાં ધરપકડ કરાઈ હતી પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી મુસ્તફા પ્લાસ્ટિકનો વેપાર કરે છે તો મોයින් ઓનલાઈન ઘડિયાળ પર્સનું વેચાણ કરે છે બંને અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો ભાડેથી મેળવતા હતા જે એકાઉન્ટોમાં જમા થતા નાણાં મુખ્ય આરોપીઓને યુએસડીટીમાં ટ્રાન્સફર કરતા હતા આરોપીઓ યુએસડીટી કોને ટ્રાન્સફર કરતા હતા તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે